નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી યુટ્યુબ ચેનલ રાઈટ આન્સરની અંદર. દોસ્તો, જી હા દોસ્તો, જે પણ મિત્રો નવોદયની પરીક્ષા આપી રહ્યા છે આ ચાલુ વર્ષે બે હજાર ચોવીસ બે હજાર પચીસમાં જે મિત્રો નવોદયની પરીક્ષા આપશે એમના માટેના સરસ મજાના શ્રેણીબદ્ધ દોસ્તો તબક્કાવાર સંપૂર્ણ અભ્યાસક્રમ સાથેના વિડીયો રાઈટ આન્સરની આપણી આ ચેનલ જે પણ મિત્રો ડાઉનલોડ ના એપ યુટ્યુબ પર જઈને આ એપ ના જોઈ હોય મિત્રો, તે ખાસ આ એપને સબસ્ક્રાઇબ કરીને ચેનલને અને આપણી ગાઈડ એપ દોસ્તો, એપ અને ચેનલમાં આપણે ભૂલ પડે છે તો દોસ્તો ધ્યાન રાખજો, આપણી ગાઈડ એપ છે અને wrightanswer ચેનલ છે, તો ગાઈડ એપ ફરજિયાત પોતાના પોતાના મોબાઈલમાં ઇન્સ્ટોલ કરી લેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને લાઈક કરવાનું ભૂલશો નહીં, નહીં તો પછી આ ભાલુભાઈની જેમ આપણે પણ રોવાનો વારો આવશે જો તમે આનાથી ચૂકી ગયા તો. આપણે વિભાગ બે ની અંદર જે અંક ગણિત છે દોસ્તો, એના તબક્કા વાર વિડીયો તમને શીખવાડવામાં આવશે સમજણ સાથે, પ્રશ્નપત્રના સાથે તમને આપણે તબક્કાવાર લઈ જઈશું. એમાં પહેલો આજનો ટોપિક લઈએ દોસ્તો, સંખ્યા જ્ઞાન. જી હા દોસ્તો, જીએનયુ એટલે કે જવાહર નવોદય વિદ્યાલયના એકદમ નવા લેટેસ્ટ વિડીયો લઈને તમારા માટે આવી ગઈ છે આપણી ચેનલ. પહેલો વિડીયો આજનો જોઈ લઈએ આ આ નવોદયની પરીક્ષાને સંદર્ભ. દોસ્તો આગળના વિડીયો પણ મૂકેલા છે, તમે એ પણ જોઈને અભ્યાસ કરી શકો છો. એ સિવાય જે પણ મિત્રો નવી સારી તૈયારી કરવા માંગતા હોય તેમના માટે આ નવો વિડીયો ઢન ટણન. ચલો જઈએ દોસ્તો આગળ. એ પહેલા ખાસ વસ્તુ દોસ્તો કે જે પણ મિત્રો નવા છે, મેં કહ્યું એમ જો આપણે હવે વેકેશન પતી ગયું છે, રમત બમત હવે આપણે મૂકી દેવાની છે, બોલ બોલ રમવાનો પણ એનો એક સમય ફિક્સ કરવાનો, પણ ભણવાનો સમય અંદર એડ કરવાનો છે દોસ્તો. જે પણ મિત્રો નવા છે, ફરી કહી દઉં છું, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવાનું નહીં, વિડીયોના બેલ આઇકોનને દબાવશો તો અમારા બધા જ વિડીયો તમને ફરજિયાત વહેલા મળી જશે દોસ્તો. જે પણ મિત્રો નવા છે, હજુ સુધી ગાઈડ એપ ડાઉનલોડ નથી કરી તો મોબાઈલના પ્લે સ્ટોર પર જઈને G U I D E guide app લખજો દોસ્તો. અહીંયા તમને નવોદય પરીક્ષાનું આખું જ સંપૂર્ણ માહિતી સાથેનું, ફૂલ કન્ટેન્ટ સાથેનું દોસ્તો, સંપૂર્ણ સિલેબસ સાથેનું ફોલ્ડર તમને મળી જશે. એના પર ક્લિક કરશો તમે થાકી જશો પણ એપ થાકશે નહીં. તમારું ચાર્જિંગ પતી જશે પણ એપનો ખજાનો ક્યારે પતશે નહીં, એટલો બધો અંદર ખજાનો ભરેલો છે દોસ્તો. તો જે પણ મિત્રો નવા છે, તમારા ધોરણ અને તમારી પરીક્ષાને લગતું સંપૂર્ણ સાહિત્ય તમને મળી જશે દોસ્તો. આપણો ગાઈડ એપનો લોગો આવો છે, તો ખાસ મિત્રો ગાઈડ એપ પોતાના મોબાઈલમાં ડાઉનલોડ કરી લેજો. એ સિવાય સ્પેશિયલ Javahar Navoday vidhyalay પ્રવેશ પરીક્ષાની દોસ્તો આપણી એપ છે, બે હજાર પચીસની તૈયારી માટેની એપ અહીંયા મુકાઈ ગઈ છે. પ્લે સ્ટોર પર જઈને તમે આ એપ પણ ડાઉનલોડ કરી શકો છો. આના કરતા પણ વિશેષ મટીરિયલ, આના કરતા પણ વિશેષ માહિતી, આના કરતા પણ વિશેષ કન્ટેન્ટ દોસ્તો આ એપની અંદર આપણને આપવામાં આવે છે. તો એપ, બંને એપ તમારા મોબાઈલમાં ઉભેલી હોવી જોઈએ અને ચેનલ પર યુટ્યુબ પર આપણો wrightanswer ઉભેલો હોવો જોઈએ દોસ્તો. તો કોઈની તાકાત નથી કે તમને નવોદયની પરીક્ષામાં પાછા પડે, નપાસ કરે દોસ્તો. જે પણ મિત્રો ચેનલ પર આપણો વિડીયો જોઈ રહ્યા છે, હાજરી પુરાવાનું ભૂલશો નહીં. વેકેશન પતી ગયું છે, આપણે ધન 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 કરતા હાજરી ચાલુ કરી દેવાની છે. ફૂલ હાજરી આપણા ક્લાસમાં હોવી જોઈએ દોસ્તો. તો પણ જે પણ મિત્રો આ છે તો હાજરી કઈ રીતે પૂરવાની તમને ખબર છે. કમેન્ટ બોક્સમાં યસ સર લખી દેજો દોસ્તો, એટલે તમારી હાજરી પુરાઈ જશે. ચલો ત્યારે આજે સંખ્યા જ્ઞાનનો જે ટોપિક લેવાનો છે દોસ્તો, તો સંખ્યા જ્ઞાનનું આજે આપણે ખાલી તમને હું સમજણ આપીશ કે સંખ્યા જ્ઞાન વિશે શું છે દોસ્તો. તો સંખ્યા જ્ઞાનના આપણે અગત્યના મુદ્દા કે સંખ્યામાં એકની કિંમત, અંકની કિંમત તેના સ્થાનના આધારે નક્કી થાય છે. દોસ્તો સંખ્યા જ્ઞાનની અંદર આપણે પેલી સ્થાન કિંમતની વાત કરીએ તો કોઈ પણ અંક હોય એની કિંમત એ કયા સ્થાન પર છે દોસ્તો. જો એકમ, દશક, સો, હજાર, દસ હજાર, લાખ, દસ લાખ, કરોડ અને દસ કરોડ, એના આધારે એને નક્કી થાય છે દોસ્તો. અંક લેખનની ભારતીય હિન્દુ અરેબિક પદ્ધતિની આપણે પહેલા વાત કરીએ. તમારી પાઠ્યપુસ્તકની અંદર બે પદ્ધતિઓ ભણવામાં આવશે અને આપણે પહેલી હિન્દુ અરેબિક પદ્ધતિ, બીજી તમને સમજાવું છું અંકલેખનની. તો એમાં આપણે દોસ્તો કે જ્યારે આપણે હિન્દુ અરેબિક પદ્ધતિની વાત કરતા હોઈએ ત્યારે આપણને ખબર છે કે એકમ, દશક, સો પછી અલ્પવિરામ મૂકીએ છીએ, પછી હજાર, દસ હજાર પછી અલ્પવિરામ મૂકીએ છીએ, પછી લાખ, દસ લાખ પછી મૂકીએ છીએ અને પછી બે કરોડ પિસ્તાલીસ લાખ બત્રીસ હજાર ચારસો અઠ્યાવીસ. દોસ્તો આ એક એકમ છે. એકમની અંદર એક દશકમાં એક મીંડું ચડે, સોમાં બે મીંડા ચડે, હજારમાં ત્રણ ચડે, એમ એક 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 મીંડું ક્રમશઃ વધતું જાય. એક ઉદાહરણ તમને આપી દઉં, પચીસો ને પચાસ આવી એક રકમ છે. તો આમાં પાંચની સ્થાન કિંમત આપણે જાણ્યું તો એકદમ ઈઝી રીત છે દોસ્તો. પહેલા જેની સ્થાન કિંમત તમારે જાણવી છે એ અંક લઈ લો, એની પછી એક અને બે, તો એક અને બે મીંડી મૂકી દો, તો એનો એની સ્થાન કિંમત થઈ પાંચસો. ચલો આગળ જઈએ, બીજો ટોપિક લઈએ. તો હવે જે બીજી પદ્ધતિ છે દોસ્તો, આંતરરાષ્ટ્રીય અંકલેખન પદ્ધતિ છે. એની અંદર આપણને ખબર હોય છે એક મિલિયન એટલે કે દસ લાખ દોસ્તો, આપણા દસ લાખ બરાબર એમના એક મિલિયન થાય. અહીંયા દોસ્તો એકમ, દશક, સો, હજાર, એક હજાર, દસ હજાર, સો હજાર, એક મિલિયન, દસ મિલિયન અને સો મિલિયન, એની ગોઠવણી આવી રીતે થાય છે. એમાં દોસ્તો અંકલેખન પદ્ધતિમાં જમણી બાજુથી ડાબી બાજુ જતા પ્રત્યેક ત્રણ અંક આપણે એકમ, દશક, સો, હજાર, દસ હજાર, લાખ એ રીતે ત્રણ, બે, ત્રણ એવી રીતે જતું હતું. અહીંયા બધા ત્રણ અંક પછી એમના અલ્પવિરામ આવે છે. જો એકમ, દશક, સો પછી આવે, પછી હજાર, દસ હજાર, સો હજાર પછી આવે, બરાબર, એટલે લાખ, બરાબર. અને અહીંયા આગળ ત્રણ ત્રણ અંક પછી એમનામાં અલ્પવિરામ આવે છે. બસો પિસ્તાલીસ મિલિયન એકસો ચોત્રીસ હજાર એકસો વીસ. અહીંયા જો દોસ્તો એક રકમ આપેલી છે, એ રકમને ભારતીય અંકલેખન પદ્ધતિ પ્રમાણે કઈ રીતે બોલાય તો સાત કરોડ આઠ લાખ એક હજાર ચારસો ને બાર. આપણને ખબર છે એકમ દશક આપણે આ અલ્પવિરામ મૂકીએ, અહીં મૂકીએ. જ્યારે આંતરરાષ્ટ્રીય અંકલેખન પદ્ધતિમાં સિત્તેર મિલિયન આઠસો એક હજાર ચારસો ને બાર. આપણે વધારે આપણા અભ્યાસમાં, આપણા જીવનમાં આપણે આ પદ્ધતિ અપનાવતા હોઈએ છીએ એટલે આપણને ખાસ આવડવું જોઈએ દોસ્તો. પેલું ખાલી માત્ર માહિતી માટે છે. આગળનો ટોપિક જોઈએ, આપણને ખબર હોય છે કે એકી, બેકી અને વિભાજ્ય અવિભાજ્ય સંખ્યાઓ કોને કહેવાય. તો આપણે પહેલા એકીની વાત કરીએ દોસ્તો. તો એકી એટલે કે વિષમ એટલે કે અયુગ્મ સંખ્યા. તો જે સંખ્યાનો દોસ્તો એકમનો અંક, એકમનો એટલે પહેલો અંક એકવીસ છે, એકત્રીસ છે, બરાબર. જે સંખ્યાનો એકમનો અંક એક, ત્રણ, પાંચ, સાત કે નવ હોય તે સંખ્યાને એકી સંખ્યા કહે છે. શું? જે સંખ્યાનો એકમનો અંક એક, ત્રણ, પાંચ, સાત કે નવ હોય તેવી સંખ્યાને એકમ, એકમ એટલે પહેલો અંક, તેની સંખ્યાને એકી સંખ્યા કહે છે. એકી સંખ્યાને જ્યારે તમે બે વડે ભાગો ત્યારે જે નીચે શેષ વધે હંમેશા એક વધે છે દોસ્તો. બીજી વાત કરીએ કે બેકી સંખ્યા, તો જે સંખ્યાનો એકમનો અંક બે, એકની જગ્યાએ બે, ચાર, છ, આઠ કે જીરો હોય તો તેવી સંખ્યાને બેકી સંખ્યા કહેવામાં આવે છે. બેકી સંખ્યાને નિશેષ ભાગ્ય ત્યારે શેષ જીરો એટલે કે શેષ વધતી નથી દોસ્તો. હવે વાત કરીએ વિભાજ્ય. વિભાજ્ય એટલે એવી સંખ્યા કે જેને આપણે ભાગી શકીએ, મિશ્ર મિશ્ર અથવા સંયુક્ત સંખ્યા. તો જે સંખ્યાના બે કરતા વધુ અવયવ હોય, એટલે કે એ દરેક સંખ્યાના બે અવયવ તો હોય, કયા? એક સંખ્યા પોતે અને એક, પણ એના કરતા વધુ અવયવ હોય તો તેવી સંખ્યાને વિભાજ્ય અવયવ કહે છે. વિભાજ્ય એટલે કે તમે જેને ભાગી શકો તેવું દોસ્તો. તો બે થી બે થી સો માં કુલ ચુંબોતેર, જો બે થી ચાલુ કરો સો માં કુલ ચુંબોતેર એવી સંખ્યાઓ છે કે જે આપણી વિભાજ્ય સંખ્યાઓ છે. અવિભાજ્ય સંખ્યાઓ એટલે એવી સંખ્યાઓ કે જેને આપણે ભાગી ના શકીએ, તો જેના સંખ્યાના માત્ર બે જ અવયવ હોય, જેમ કે તેર, તો તેર નો એક અને તેર એવા બે જ અવયવ છે. તો એવી દોસ્તો એ બે થી હંડ્રેડ ની અંદર કુલ પચીસ અવિભાજ્ય સંખ્યાઓ આવેલી છે. તો જે સંખ્યાના માત્ર બે જ અવયવ હોય, એક, એક અને એક સંખ્યા પોતે, તો તેવી સંખ્યાને અવિભાજ્ય સંખ્યાઓ કહે છે. ચલો તમને આ વસ્તુ ખબર પડી ગઈ, એકી સંખ્યા, બેકી સંખ્યા, વિભાજ્ય અને અવિભાજ્ય. એકી સંખ્યા એટલે એકમનો અંક એક, ત્રણ, પાંચ, સાત, નવ, બેકી સંખ્યા એટલે બે, ચાર, છ, આઠ, જીરો. વિભાજ્ય એટલે કે જેને બે વડે ભાગી શક, અરે જેના બે કરતા વધુ અવયવો હોય, અને અવિભાજ્ય એટલે કે જેના બે અવયવ હોય, એક સંખ્યા પોતે અને એક. તો આટલી આપણને માહિતી હોવી જોઈએ. આગળ જોઈએ, એક એ વિશિષ્ટ સંખ્યા છે દોસ્તો. ખાલી જગ્યા પૂછાય કે ખાલી જગ્યા વિશિષ્ટ સંખ્યા છે, તો એક એ વિશિષ્ટ સંખ્યા છે કારણ કે તે વિભાજ્ય પણ નથી અને અવિભાજ્ય પણ નથી. બે એ એક એવી અવિભાજ્ય સંખ્યા છે કે જે બેકી છે દોસ્તો, બે ને ભાગાય નહીં, બે ના બે જ અવયવ છે, બે અને એક. બે એક એવી અવિભાજ્ય સંખ્યા છે કે જે બેકી છે, બાકી બધી બેકી સંખ્યાઓ વિભાજ્ય છે, પણ બે પોતે બેકી છે અને છેમ છતાં અવિભાજ્ય સંખ્યા છે, એટલે કે બે સિવાયની તમામ બેકી સંખ્યાઓ અવિભાજ્ય સંખ્યાઓ એકી હોય છે. અહીંયા જો બે થી સો સુધીની અવિભાજ્ય સંખ્યાઓનું મેં તમને કોષ્ટક બનાવીને આપ્યું છે, અને એકસો એક થી બસો સુધીમાં કેટલી અવિભાજ્ય સંખ્યાઓ આવે, બે થી દસ ની અંદર કઈ કઈ આવે તો અવિભાજ્ય સંખ્યાઓ તો બે, ત્રણ, પાંચ, સાત, અગિયાર થી વીસ માં અગિયાર, તેર, સત્તર, ઓગણીસ, એકવીસ થી ત્રીસ માં ત્રેવીસ અને ઓગણત્રીસ, એકત્રીસ થી ચાલીસ માં એકત્રીસ અને સાડત્રીસ, એકતાલીસ થી પચાસ માં એકાવન થી સાહીઠ માં દરેક કુલ એક બે થી સો માં પચીસ અવિભાજ્ય સંખ્યાઓ અને એકસો એક થી બસો માં કુલ ઓગણીસ અવિભાજ્ય સંખ્યાઓ આવેલી છે દોસ્તો. વિડીયોને સ્ટોપ કરીને તમારે વધુ માહિતી જોઈતી હોય તો તમે તમારા નોટબુકમાં કે તમારા કોઈ પણ ચોપડામાં તમે માહિતી લખી શકો છો. ખૂબ જ ઉપયોગી માહિતી છે, તમારો સમય બચાવશે, તમારો ટાઈમ અને તમારું એનર્જી બચાવશે. આ કોષ્ટક ખાસ તમારા ચોપડામાં તમે ઉતારી લઈ શકો છો. મોબાઈલને સ્ટોપ કરીને, વિડીયોને પાઉઝ કરીને તમે આ માહિતી તમારા મોબાઈલમાંથી તમારા ચોપડામાં, તમારી નોટબુકમાં લઈ શકો છો. આગળ જોઈએ દોસ્તો, તો ખાસ ખાલી જગ્યામાં પૂછાય, એક માર્કના પ્રશ્નમાં પૂછાય એવી માહિતી છે દોસ્તો કે સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા તો એક છે, એક અંકની સૌથી નાની સંખ્યા એક છે, એક અંકની સૌથી મોટી સંખ્યા નવ, પછી બે અંક ચાલુ થઈ જાય દસ, બરાબર? બે અંકની સૌથી નાની સંખ્યા દસ, બે અંકની સૌથી મોટી સંખ્યા નવ્વાણું, ત્રણ અંકની સૌથી નાની સંખ્યા સો, ત્રણ અંકની સૌથી મોટી સંખ્યા નવસો નવ્વાણું, ત્રણ અંકની કુલ સંખ્યાઓ દોસ્તો નવસો છે. ક્યાંથી? એક સો થી ચાલુ કરીને નવસો નવ્વાણું સુધી કુલ નવસો સંખ્યા છે. ચાર અંકની કુલ સંખ્યાઓ નવ હજાર છે, પાંચ અંકની કુલ સંખ્યાઓ નેવું હજાર છે. સૌથી નાની અવિભાજ્ય સંખ્યા બે છે અને સૌથી નાની વિભાજ્ય સંખ્યા ચાર છે. એક અંકની સૌથી નાની અવિભાજ્ય સંખ્યા બે, એક અંકની સૌથી નાની અવિભાજ્ય સંખ્યા ચાર છે, એક અંકની સૌથી મોટી અવિભાજ્ય સંખ્યા સાત છે અને એક અંકની સૌથી મોટી વિભાજ્ય સંખ્યા નવ છે. દોસ્તો, આ બધી માહિતી તમે તમારી નોટબુકમાં ઉતારવા માટે ખૂબ જ ઉપયોગી માહિતી છે. વિડીયોને સ્ટોપ કરીને, વિડીયોને પાઉઝ કરીને આ માહિતી તમારા નોટબુકમાં ઉતારી દેજો દોસ્તો. આ માહિતી તમને ક્યાંય મળશે નહીં. અમૂલ્ય ખજાનો છે ને અમૂલ્ય ખજાનો જ્યારે તમારા વિડીયો તમે વારે ઘડીએ તો મોબાઈલમાં વિડીયો જોઈને સર્ચ કરીને શોધી ના શકો, તમારા નોટબુકમાં વિડીયોને સ્ટોપ કરીને ખાસ આ માહિતી તમારે ઉતારી લેવાની છે. કારણ કે બે અંકની સૌથી નાની વિભાજ્ય સંખ્યા અગિયાર છે, બે અંકની સૌથી નાની વિભાજ્ય સંખ્યા દસ, બે અંકની સૌથી મોટી અવિભાજ્ય સત્તાણું અને બે અંકની સૌથી મોટી વિભાજ્ય નવ્વાણું, ત્રણ અંકની સૌથી નાની અવિભાજ્ય એકસો એક અને નાની વિભાજ્ય સો, ત્રણ અંકની સૌથી મોટી અવિભાજ્ય નવસો સત્તાણું, સૌથી મોટી વિભાજ્ય નવસો નવ્વાણું, પૂર્ણ સંખ્યા જીરો, ચાર અંકની સૌથી નાની સંખ્યા દસ હજાર, ચાર અંકની સૌથી મોટી સંખ્યા નવ હજાર નવસો નવ્વાણું, પાંચ અંકમાં દસ હજાર અને એક કરોડમાં એક કરોડ એક અંકની કુલ સંખ્યાઓ નવ, બે અંકની કુલ સંખ્યાઓ નેવું અને પાંચ અંકની સૌથી મોટી સંખ્યા. બરાબર દોસ્તો? તો ખાસ ચીનીમિની ચીનીમિની ધૂમ ધડાકા આપણને બધું જ આવડી જવું જોઈએ. આપણે નવોદયના શેરખાન બનવાનું છે, આપણે નવોદયના ટાઈગર બનવાનું છે, બરાબર દોસ્તો? તો આગળ જઈએ, તમને આ બધી માહિતી ખૂબ જ ઉપયોગી છે, તમે તમારા નોટબુકમાં લખી લીધી હશે દોસ્તો. તો તમારા માટે ખાસ સૂચના, આ વિડીયો તમને કેવો લાગ્યો તમારે કમેન્ટ બોક્સમાં ખાસ અમને જણાવવાનું છે, કારણ કે આગળનો વિડીયો તમને જેટલા આપણને વધુ લાઇક્સ, જેટલા તમે મને વધુ કમેન્ટ કરશો, તમારે શું જોઈએ છે દોસ્તો એ ખાસ તમે મને કમેન્ટ બોક્સમાં જણાવજો, તો આગળનો વિડીયો આપણે પહેલા એ મૂકીશું, બરાબર? અને બીજી ખાસ વસ્તુ દોસ્તો ભૂલવાની નથી કે વિડીયો જો ગમે તો લાઈક કરવાનો, શેર કરવાનો, કમેન્ટમાં તમને જે લાગે એ બિંદાસ લખવાનું, ચિંતા કરવાની નહીં કે લખાય, બિંદાસ તમે લખો, તમારી કમેન્ટ અમના આધારે અમારા નવા વિડીયો બનતા હોય છે. તો દોસ્તો ફરી આપણો જે બે નંબરની વિડીયો આવશે એ સંખ્યા જ્ઞાનની દોસ્તો ટેસ્ટ હશે તમારી. આપણે અહીંયા તમને આજે શીખવાડ્યું એના આધારે તમારી આપણે ત્યાં પરીક્ષા લઈશું અને પ્રશ્નોના જવાબ, એના ખાલી જગ્યા વિકલ્પો વાળા એના વિડીયો આવશે. તો ફટાફટ મિત્રો સાથે આ વિડીયો વહેંચી દો, ફટાફટ શેર કરી દો, ચેનલને લાઈક કરી દો, ગાઈડ એપ્લીકેશન ડાઉનલોડ કરી દો. ઢેન ટેન. ચલો ત્યારે ટાટા, બાય બાય, આવજો, જય હિન્દ, જય ભારત.